અમરેલી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે બાગાયતી પાકથી માંડી ખેતી પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો ખેતી પાકનું વળતર આપવા ઠેર ઠેર માંગ કરી રહ્યા છે. સતત પડી રહેલા કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર પાકને ભારે નુકસાની જતા ખેડૂતો ચિંતિત બન્યા. મોટા લીલિયા તાલુકામાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા ખેડૂતોએ ઉનાળુ વાવેતરમાં તલ, મગ, બાજરી સહિત બાગાયતી પાકોમાં ભારે નુકસાની થતા ખેડૂતો ચિંતિત થયા. અમરેલી જિલ્લાના પંચાયતના સદસ્ય, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન વિપુલ દુધાત દ્વારા અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ઉનાળુ પાકને થયેલ નુકસાન અંગે સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરવામાં આવે, નુકસાનનું વળતર આપવામાં આવે તેવી માંગ કરી.
હાલમાં કમોસમી વરસાદ અમરેલી જિલ્લાની અંદર થયેલ હોય તેમાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં અલગ અલગ પાકોની અંદર નુકસાન થયેલું હોય, જેથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી સાહેબને મારી નમ્ર નિવેદન અને માગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોના હિતમાં આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી મારી વિનંતી સહ માગણી છે. હાલમાં કમોસમી વરસાદ અમરેલી જિલ્લાની અંદર થયેલ હોય તેમાં ખેડૂતોને